દ્વારા પાણીના મુદ્દે ઉત્તર ઝોન કોર્પોરેશન કચેરી ખાતે ઘેરાવો કરવામાં આવ્યો હતો. એનસીપી કોર્પોરેટર નિકુલસિંહ તોમર સ્થાનિકોની સાથે હાજર રહ્યા હતા. વિવિધ ચાલીઓના મકાનોમાં પાણી ન આવવાની સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે પાણી આપવાની પણ માંગણી કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાને કારણે હેરાન થતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ ઝોનમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આ વિરોધને રાજકીય ગણાવી રહ્યા છે.
આજે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે, શા માટેનો વિરોધ છે? કેટલી વાર રજૂઆત કરી છે? શું પરિણામ છે?
છ મહિનાથી અમે વિરોધ કરી રહ્યા છે. વારંવાર કોર્પોરેશનના બોર્ડના અંદર બી અમે વિરોધ કરી રહ્યા છે, તો બી કોઈ નિકાલ થતો નથી. આજે અમે નક્કી કર્યું છે, જ્યાર સુધી અમને પાણીના નિકાલની કોઈ માહેધરી નહીં આપે ત્યાર સુધી અમે બધા અહીંયાથી જવાના નથી. અમારા વિસ્તારના અલગ અલગ ચાલીઓમાં પાણી પીવા માટે નથી, લોકો એટલા પરેશાન છે. આપ જોઈ શકો કેટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. ચાર સાત દિવસથી પાણીનો છાંટો બી અમારા વિસ્તારમાં નહીં આવ્યો. બંને એમએલએ, બીજેપીના શાસનના કોર્પોરેટરો બધા ખાલી રાજનીતિ કરે છે, બીજું કોઈ કામ નથી. જ્યારે પબ્લિક એમની પાસે જાય તો જૂઠ કહી છે કે અમે આવીએ છીએ કોંગ્રેસના કોર્પોરેટર. કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર છે, નવ કોર્પોરેટર, બે બે એમએલએ તમારા છે, સરકાર તમારી છે. પાણી ઉપર રાજકારણ કરવાવાળા માણસ ભગવાન એને ક્યારે માફ નહીં કરે. અમે બધા પાણી માટે અહીંયા બેઠા છે, કોંગ્રેસ ભાજપ માટે નહીં બેઠા.
પહેલાં તો જે હું કહીશ કે કુબેરનગર વોર્ડમાં છેલ્લા એક મહિનામાં ઇજનેર ખાતા દ્વારા પાણીની પ્રશ્ન સોલ્વ કરવા માટે કામગીરી થઈ ગયેલી છે. કુંભાજીની ચાલી જેની રજૂઆત જે કરી રહ્યા છે, જેમાં પંદરસો જેટલા મકાનો છે, આ ઉપરાંત ભગવતીનગર, સંતોષીનગર, એ જે તમામ વિસ્તારો છે જેમાં પાણીની સમસ્યા જે આજથી દોઢ બે મહિના પહેલાં હતી એને સુધારણાના ભાગરૂપે અમે લોકોએ એક સેપરેટ લાઇન પાણીની નાખી અને મેઘાણીનગર ટાંકીમાં એનું જોડાણ કરેલું છે. એ જોડાણની કામગીરી પૂર્ણ કરી અને પાણી ચાલુ પણ કર્યું છે. છેલ્લા ત્રણ દિવસથી ઇજનેરનો તમામ સ્ટાફ દરેક ચાલીઓમાં જઈ પાણીના પ્રેશરની ચકાસણી કરે છે અને મોટાભાગની એટીથી નાઇન્ટી પર્સન્ટ જેટલી ચાલીઓમાં પાણીનું પ્રેશર આવી ગયેલ છે. પાંચ દસ ટકા જે બી અંદરના જે બી વિસ્તારો છે જેમાં છેવાડાના મકાનો છે જેમાં પાણીનું પ્રેશર નથી આવતું એમાં પણ સુધારાનો કાર્યક્રમ ચાલુ છે. હાલના તબક્કે કોઈ એવું નથી કે કોઈ જગ્યાએ પાણીનું બિલકુલ ના આવતું હોય કે બિલકુલ પ્રેશર ના આવતું હોય. મેઘાણીનગરના ટાંકીનું જોડાણ કર્યા પછી જે કુંભાજીની ચાલી, સંતોષીનગર કે બીજા ઘણા બધા વિસ્તારો છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર.